સાયલાના ખેડૂતોના પડતર પ્રશ્નો અંગે મામલતદારને આવેદન. સાયલાના ખેડૂતોએ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું. સાયલાના ખેડૂતો તથા કોંગ્રેસ દ્વારા પડતર પ્રશ્ન મામલે આવેદનપત્ર પાઠવ્યું. પડતર પ્રશ્નો ઉકેલ લાવવા માટે મામલતદાર કચેરી આવેદનપત્ર અપાયું. જમીન માપણીના ગેરરીતિ થઈ હોય તેવા આક્ષેપો કર્યા કોંગ્રેસે. પાક નુકસાન સહાય, વપરાશની વસ્તુઓ પર ટેક્સ મુક્તિ, નકલ બિયારણ, ખાતર અને જમીન માપણી જેવા અનેક પ્રશ્નોએ રજૂઆત કરવામાં આવી. Story report by Jaysinhbhai Sarola, Sayla.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.